નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, rypy લર્નિંગ હબમાં હું ભરત તરસરી આપનું સ્વાગત કરું છું. તો મિત્રો, આજના લેક્ચરમાં ન્યુક્લિયસની અંદર સૌથી અગત્યનો ટોપિક હોય તો રેડિયો એક્ટિવિટી અને વિભંજન, જેનો આપણે આજે અભ્યાસ કરીશું. તો સૌપ્રથમ રેડિયો એક્ટિવિટીનો ઉદ્ભવ કેવી રીતે થયો? તો બેકવેરલ નામના વૈજ્ઞાનિકે જોયું તો યુરેનિયમમાંથી અમુક વિશિષ્ટ ગુણધર્મો ધરાવતા વિકિરણોનું કુદરતી રીતે જ ઉત્સર્જન થાય છે આપમેળે. અને સૌપ્રથમ આ ઘટના નિહાળી, તો આ ઘટનાને નૈસર્ગિક રેડિયો એક્ટિવિટી કહેવાય. અને શોધ બેકવેરલે કરી હતી. આ ઘટનામાં ઉત્સર્જિત થતા વિકિરણને બેકવેરલ વિકિરણો કહેવાય. ત્યાર પછી મિત્રો, આના ગુણધર્મો શું છે? ઉત્સર્જન સ્વતઃ અને તત્કાલીન છે, એટલે આપમેળે ઉત્પન્ન થાય છે. સ્વતઃ એટલે આપમેળે, તત્કાલીન, જેવું તમને રેડિયો એક્ટિવ તત્વ દેખાય ઓન the spot ઉત્સર્જન શરૂ હોય છે. તેના પર બાહ્ય પરિબળો જેવા કે તાપમાન, દબાણ, વિદ્યુત ક્ષેત્ર કે ચુંબકીય ક્ષેત્રની કોઈ અસર થતી નથી. એટલે એનું તાપમાન તમે વધારો રેડિયોએક્ટિવ તત્વનું, કે પછી દબાણ વધારો ઘટાડો, એને બીજા સાથે સંયોજન કરો, તો પણ ઉત્સર્જન દરમાં કોઈ જ ફેરફાર થતો નથી. એટલે જે વિકિરણ ઉત્સર્જન થવાની ઘટના છે એને ન્યુક્લિયર ઘટના કહેવાય છે. શું કહેવાય? ન્યુક્લિયર ઘટના કહેવામાં આવે છે. મિત્રો, ત્યાર પછી આપણે વાત કરી, પહેલાં બેકવેરલ તો ઉત્પન્ન કર્યા છે યુરેનિયમમાંથી, પણ ત્યાર પછી મેડમ ક્યુરીએ પીચ બ્લેન્ડ નામના ખનિજમાંથી રેડિયમ નામનું શક્તિશાળી રેડિયોએક્ટિવ તત્વ શોધી કાઢ્યું, જેની એક્ટિવિટી યુરેનિયમ કરતાં 10 લાખ ગણી પ્રબળ હતી. એટલે આમ ઘણી બુકમાં રેડિયોએક્ટિવની શોધ ક્યુરીએ પણ કરી હોવાનું મનાય છે, કારણ કે ખૂબ શક્તિશાળી રેડિયોએક્ટિવ તત્વ શોધી કાઢ્યું એટલે. તો મિત્રો, રેડિયોએક્ટિવ વિકિરણો છે ને ત્રણ પ્રકાર છે. એક આલ્ફા કણ છે, બીજું બીટા અને ત્રીજું ગેમા. તો આલ્ફા કણ છે એ હિલિયમના ન્યુક્લિયસ છે, 2He4, helium જેવા જ કણ છે. બે પ્રોટોન છે અને બે ન્યુટ્રોન છે. તેનો વેગ ઉત્સર્જિત કરતા ન્યુક્લિયસ પર આધાર રાખે છે. શેમાંથી ઉત્પન્ન થાય છે? યુરેનિયમમાંથી ઉત્પન્ન થાય, રેડિયમમાંથી, પોલોનિયમમાંથી, ઓક્ટેનિયમમાંથી, એ પ્રમાણે એનો વેગ હોય છે. બીજું બીટા કર્ણો, એ પોતે ઇલેક્ટ્રોન જ છે, એટલે ઇલેક્ટ્રોન જેવી સંજ્ઞા છે. બીટા કણને મિત્રો આ રીતે પણ દર્શાવે, beta minus, beta plus, E minus, બધી એની જુદી જુદી સંજ્ઞાઓ છે.
તેનો વેગ પણ ઉત્સર્જિત કરતા ન્યુક્લિયસ પર આધાર રાખે છે. અને ત્રીજા રેડિયોએક્ટિવ વિકિરણ હોય તો ગેમા વિકિરણ છે. આ બે કણ સ્વરૂપે છે, જ્યારે વિકિરણ સ્વરૂપે છે. ગેમા વિકિરણ એ દ્રવ્ય કણો નથી, એમની સંજ્ઞા આ છે. તે વિદ્યુત ચુંબકીય તરંગો છે. તેનો વેગ વિદ્યુત ચુંબકીય તરંગોના વેગ જેટલો હોય છે, એટલે 3 ગુણ્યા 10ની 8 ઘાત હોય છે. મિત્રો, આયનીકરણ શક્તિ અને ભેદન શક્તિ, પરમાણુને આયનમાં કન્વર્ટ કરવું એને આયનીકરણ શક્તિ કહેવાય. એ આલ્ફા કણ માટે વધારે છે, બીટા માટે 100 ગણી, આની 10,000 ગણી, આની 1 ગણી. જ્યારે ભેદન શક્તિ એટલે માધ્યમ ભેદીને દૂર જવું, તો એમાં વ્યસ્ત છે. આમની એક છે આલ્ફાની ભેદન શક્તિ, બીટાની 100ની 100 અને 10,000 છે. જેમાં વિકિરણ હોવાથી ખૂબ દૂર સુધી વાતાવરણ ભેદીને જઈ શકે છે. એસઆઈ એકમો છે બેકવેરલ અને ક્યુરી. મિત્રો, બંને એકમ છે વૈજ્ઞાનિકના નામ ઉપરથી છે. બેકવેરલ કોને કહેવાય? તો જે પદાર્થમાં પ્રત્યેક સેકન્ડમાં એક વિભંજન થાય તે પદાર્થની એક્ટિવિટી એક બેકવેરલ કહેવાય. ધારો કે આપણે રેડિયોએક્ટિવ તત્વ છે કે કોઈ પણ યુરેનિયમ છે, એ નવા તત્વોમાં ફેરવાય છે. યુરેનિયમના 5 અણુઓ છે, અવિભંજિત છે, આમાં એક ફેરવાય નવા તત્વમાં, તો આને વિભંજન થયું કહેવાય. બીજું છે મિત્રો ક્યુરી. જે પદાર્થમાં પ્રત્યેક સેકન્ડમાં 3.7 ગુણ્યા 10ની 10 ઘાત વિભંજન થાય તો એમની એક્ટિવિટી એક ક્યુરી છે એમ કહેવાય. એટલે એક ક્યુરી એટલે કેટલા બેકવેરલ થાય? 3.7 ગુણ્યા 10ની 10 ઘાત, અથવા એને વિભંજન પ્રતિ સેકન્ડ કહેવાય. ક્યુરી વ્યવહારમાં વપરાતા નાના એકમો છે. મિલી ક્યુરી 10ની -3 ઘાત, માઇક્રો ક્યુરી -6 ઘાત. ત્યાર પછી મિત્રો વિભંજનના બહુ અગત્યના નિયમો છે જે એમસીક્યુ માટે ખૂબ કામ આવશે. રુથરફોર્ડ અને સોડીએ આ નિયમો આપ્યા છે. તો પહેલા આલ્ફા કણના ઉત્સર્જનનો નિયમ. આ તત્વને જનક તત્વ કહેવાય, નવું તત્વ બને ને જનિત તત્વ કહેવાય. તો જ્યારે કોઈ પણ જે તત્વ છે એનું વિભંજન આલ્ફા કણ દ્વારા થતું હોય, આલ્ફા કણના ઉત્સર્જન દ્વારા નવું તત્વ બનતું હોય, તો જનક તત્વ છે એનો પરમાણુ ક્રમાંક 2 ઘટે, પરમાણુ દળાંક 4 ઘટે છે. કારણ કે 2He4 છે ને, આમાંથી 2 ઘટી જાય, આમાંથી 4 ઘટી જાય છે. આ બેનો સરવાળો પાછો કરો એટલે ઝેડ થઈ જાય, આ બેનો સરવાળો પરમાણુ દળાંકનો કરો એટલે એ થઈ જાય. બીટા કણના ઉત્સર્જનના નિયમની વાત કરીએ તો બીટાનું સંજ્ઞા આ છે, ખાલી બીટા એટલે બીટા માઇનસ કણ. ઓકે, તો એમાં પરમાણુ ક્રમાંક એક વધારો થાય છે, જ્યારે પરમાણુ દળાંક અચળ જ રહે છે.
પોઝિટ્રોનના ઉત્સર્જનનો નિયમ, એટલે ધન ધન બીટા કણ, એમાં પરમાણુ ક્રમાંક એક ઘટે છે. પહેલાં વધતો હતો, આમે ઘટે છે, જ્યારે પરમાણુ દળાંક અચળ રહે છે. ગેમાની વાત કરીએ તો ગેમા પરમાણુ દળાંક પણ એટલો જ રહે છે, પરમાણુ ક્રમાંક પણ એટલો જ રહે, કોઈ ફરક પડતો નથી. માત્ર ઉર્જા ઉત્સર્જન થવાથી જે નવું તત્વ બને છે એનું સ્થાયીપણું વધે છે, એની ઉર્જા ઓછી હોય છે એટલે સ્ટેબલ થઈ જાય છે. વિભંજનનો નિયમ છે મિત્રો, રેડિયોએક્ટિવ પરમાણુનું વિભંજન દર જે તે સમયે પરમાણુની સંખ્યાના સમપ્રમાણમાં હોય છે. ડીએન ચલે છે, ડીએન બાય ડીટી ચલે છે, એન ચલે છે કે અચળાંક મિત્રો મૂકીએ તો એને લેમડા કહેવામાં આવે છે, માઇનસ લેમડા. લેમડાના ક્ષય નિયતાંક કહેવાય છે. આનો એકમ સેકન્ડ ઇન્વર્સ છે. એ પણ તાપમાન પર, દબાણ પર, વિદ્યુત ક્ષેત્ર પર, ચુંબકીય ક્ષેત્ર પર આધારિત નથી. જેના માટે લેમડા ઓછો અલ્પજીવી તત્વ, લેમડા વધુ એ દીર્ઘજીવી તત્વો કહેવાય. બીજો ચરઘાતાંકી નિયમ છે મિત્રો, જો ટી સમયે ક્ષય પામ્યા વિનાના પરમાણુની સંખ્યા એન હોય, એટલે કે આ જૂના તત્વમાં એક્સમાંથી વાય તત્વ બનતું હોય, તો આમાં જે સંખ્યા હોય તે એન છે. હાલમાં શરૂઆતમાં એન ઝીરો હતી, ટી સમયે એન છે, એટલે ટી બરાબર ઝીરો સમયે પ્રારંભમાં એન ઝીરો હોય તો એમની વચ્ચેનો સંબંધ છે એન બરાબર N zero e raise to lambda T. ચરઘાતાંકી વિધેય સમય પ્રમાણે ચરઘાતાંકી વિધેય પ્રમાણે ઘટે છે. અને ચરઘાતાંકી વિધેયનો આલેખ આવે ને મિત્રો, તો હંમેશા ક્ષય વક્ર આવે. આ આકાર છે ક્ષય વક્ર, એન વિરુદ્ધ ટીનો આલેખ. શરૂઆતમાં એન ઝીરો, જેમ જેમ સમય વધે એમ આ ઘટવા લાગે છે, એટલે ક્ષય વક્ર કહેવામાં આવે છે. આ અલગ અલગ સ્વરૂપમાં પણ જોઈ શકાય છે. એક્ટિવિટીના સંદર્ભમાં આ અથવા ફોર્મેટ સેમ છે. દળના સંદર્ભમાં M is equal to M zero e raise to lambda T. એટલે અલગ અલગ સ્વરૂપ. પહેલાં એનના સ્વરૂપમાં હતું, અવિભંજિત ન્યુક્લિયસની સંખ્યાના સમપ્રમાણમાં, આ એક્ટિવિટીના સમપ્રમાણમાં અને આ દળના સંદર્ભમાં. મેથડ તો એક જ છે મિત્રો. હવે આપણે સરેરાશ જીવનકાળ જોઈએ તો જે સમયગાળા દરમિયાન આપેલ રેડિયોએક્ટિવ તત્વની પ્રારંભિક એક્ટિવિટી ઈમાં ભાગની થાય, એટલે આઈ ઝીરો હોય ભાગ્યા ઈ થાય, I is equal to I zero by E થાય, અથવા તો R is equal to R zero by E થાય, તો એ સમયગાળાને જીવનકાળ કહેવાય છે. અને એનું સૂત્ર છે મિત્રો, torque is equal to one upon lambda. જીવનકાળની સંજ્ઞા ટોર્ક છે.
અર્ધ આયુ અથવા અર્ધ જીવનકાળ, જે સમયગાળા દરમિયાન આપેલ રેડિયોએક્ટિવ તત્વમાં અવિભંજિત ન્યુક્લિયસની સંખ્યા પ્રારંભિક સંખ્યા કરતાં અડધી થાય. પ્રારંભિક N0 હોય તો હાલમાં N0 by 2 થાય, તો એને અર્ધ આયુ કહેવામાં આવે છે. અને એક્ટિવિટીના સૂત્રમાં કિંમત મૂકવાથી આવે છે. આપણું જે સૂત્ર છે ને, આઈ બરાબર I zero raise to lambda T, અહીંયા I zero by ઈ મૂકો, બે બાજુ આઈ ઝીરો ઉડાડી દો, વ્યસ્ત કરીને સરખાવી દો એટલે આ મળે. અને આ જે ચરઘાતાંકી નિયમ છે ને મિત્રો, એમાં N0 by 2 મૂકો, N0 ઉડાડી દો, વ્યસ્ત કરો, એની ઘાત કાઢો, એટલે સંબંધ આ આવે છે છેલ્લે ટોર્ક વન હાફ, એની સંજ્ઞા છે અર્ધાયુની, is equal to 0.693 upon lambda ln 2. Torque one half, જીવનકાળ, અર્ધ જીવનકાળ અને લેમડા વચ્ચેનો સંબંધ. તો આ બંનેના સૂત્રો છે મિત્રો. આ એકબીજામાં કિંમત મૂકી શકીએ. જો અહીંયા મૂકવું હોય તો લેમડાને કર્તા બનાવો, વન અપન ટોર્ક મૂકો, વન અપન ટોર્ક, ટોર્ક ઉપર જાય એટલે આવું આવે. અથવા ટોર્કને કર્તા બનાવો, આ છેદમાં જાય, 1 ભાગ્યા 0.693 એટલે 1.44 આવે. બીજું આ બહુ અગત્યનું છે મિત્રો, T is equal to N torque one half. આ જે સંબંધ છે એન બાય N0, આ છે મિત્રો અવિભંજિત ભાગ, N by N zero is equal to one upon two raise to N, અને one upon two raise to N, એમાં એનની જરૂર પડે ને, આ એન છે, T upon two raise T by torque one half. આ છે મિત્રો અવિભંજિત ભાગ, કે ભાઈ કોઈ પણ તત્વ છે એને અર્ધાયુ આટલો છે તો 50 વર્ષ પછી અવિભંજિત ભાગ કેટલો, એટલે વિભંજન થયા સિવાયનો ભાગ કેટલો. અને વિભંજિત ભાગ કહીને તો એકમાંથી બાદ કરવાનું. આ છે અવિભંજિત ભાગ, અવિભંજિત ભાગ N by N zero one upon two raise to N. આ સૂત્ર આધારિત મેક્સિમમ આ ચેપ્ટરની અંદર એમસીક્યુ છે અને પૂછાય પણ છે. આ એક સૂત્ર, એમાં એન શું છે? T by torque one half. આ સૂત્ર આટલા 50% એમસીક્યુ આમના આધારિત છે મિત્રો, બરાબર. અવિભંજિત ભાગનું આ સૂત્ર છે એન બાય N0. વિભંજિત ભાગ હોય તો એકમાંથી બાદ કરો, અથવા તો જે કંઈ પણ હોય ટકાવારી શોધીને 100%માંથી બાદ કરો તો પણ ચાલશે મિત્રો. અલગ રીતે જો લખવું હોય તો એન બાય N0 બદલે આ લખી શકાય, one upon two raise to N. આ ટેબલ છે મિત્રો, અવિભંજિત પરમાણુ સંખ્યા શરૂઆતમાં N0 છે તત્વમાં, નવું તત્વ બને એમાં 0 છે, તો વિભંજિત ભાગ 0%. ટોર્ક વન હાફ સમય શું થઈ જાય છે? અડધો થઈ જાય છે, બરાબર. હવે એક છે આગળ, એટલે અહીંયા શું આપણે આવે છે?
અહીંયા એક છે, એટલે અહીંયા ટુ રેસ ટુ એન હતું, એન બદલે એક, બરાબર? એટલે વિભંજિત ભાગ આટલો, એન ઝીરો બાય ટુ, એટલે 50% થાય ટકાવારીમાં. પછી બે ગુણ્યા torque one half, torque one half જે છે એને બે વડે ગુણીએ, એટલે બે વડે ગુણતું જવાનું, તો ચાર એટલે બેની એન ઘાત, બેની બે ઘાત, બરાબર? એટલે એન ઝીરો બાય ફોર, મૂળ એન ઝીરોમાંથી બાદ કરતું જવાનું, એન ઝીરો બાય ફોર લસા લ્યો, બરાબર છે? એટલે કેટલા આવે મિત્રો? 75% આવશે. થ્રી બાય ફોર ગુણ્યા 100% એટલે 75%. આવી જ રીતે ત્રણ ગુણ્યા ટોર્ક વન હાફ અને હજી બે વડે ભાગો તો N zero by eight two raise to three, બરાબર છે? મૂળમાંથી બાદ કરો આ, એટલે આટલા વધે, એને ટકાવારી ફેરવો, ગુણ્યા 100% કરો, 87.7%. એટલે ટેબલ મિત્રો ખૂબ એટલે ખૂબ અગત્યનું છે. કૃત્રિમ ન્યુક્લિયર વિભંજનની પ્રક્રિયા. આપણે ન્યુક્લિયસ હોય એ કુદરતી રીતે વિભંજન ન થઈ શકે તો કૃત્રિમ રીતે પણ કરી શકાય. તો ધારો કે એ આપણે ન્યુક્લિયસ છે ને તોડવું છે, તો આપણે આ એક કણ દાખલ કર્યો સ્મોલ એ, અને તોડવા માટે તેમાંથી નવું તત્વ બન્યું એ બી છે અને એમાંથી જે કણ ઉત્પન્ન થાય સ્મોલ બી છે, ઉત્પન્ન થતી ઉર્જા છે. તો આમાં કેટલી ઉષ્મા ઉત્પન્ન થાય? તો આ બેના દળના સરવાળામાંથી આ બેનો દળનો સરવાળો બાદ કરો એટલે ડેલ્ટા એમ મળે, એટલે સી સ્ક્વેર વડે ગુણો એટલે આપણને ઉત્પન્ન થતી, આ પ્રક્રિયામાં ઉત્પન્ન થતી ઉષ્મા ઉર્જા મળે. એ જો મિત્રો ધન હોય તો પ્રક્રિયા ઉષ્માક્ષેપક કહેવાય. આ ઉર્જા નિપજ ન્યુક્લિયસ અને નિપજ કણને ગતિ ઉર્જા સ્વરૂપે મળે છે જો ધન હોય તો, અને ઋણ હોય તો શોષક કહેવાય, બરાબર? આ બહારથી એને ઉર્જા આપવી પડે, આમાં આપમેળે ઉત્સર્જન થાય, આમાં બહારથી આપવી પડે છે. પ્રક્રિયાનું ક્યુ મૂલ્ય પણ કહેવાય. જુદા જુદા તત્વો માટે ટી અને ટોર્ક વન હાફના આલેખ આપણે જોઈએ તો આ જે છે અને બે બાજુ પ્રાકૃતિક લોગ લગાડો, L N torque 1.44 common, L N torque one half વત્તા ઝીરો, એટલે આની જેવું સમીકરણ થાય. એટલે ટોર્ક વિરુદ્ધ ટોર્ક વન હાફનો આલેખ સુરેખા આપણે કેવો મળે છે? સુરેખ મળે છે, કારણ કે સુરેખાનો સમીકરણ છે, એમ ઢાળ છે, તો ઢાળ 1.44 છે. એલ એન વિરુદ્ધ એન વિરુદ્ધ એન ઝીરોનો આલેખ આને પણ આપણે કરીએ છીએ. તો આની અંદર આ પણ સુરેખ આલેખ છે. આની અંદર ઢાળ શું છે મિત્રો? લેમડા છે અને વાય અંતખંડ એલ એન એન ઝીરો છે. જો કોઈ રેડિયોએક્ટિવ ન્યુક્લિયસનું કોઈ પણ સમયે બે રીતે આલ્ફા કે બીટાના ક્ષયથી વિભંજન થાય તો તેનો શાખા વિભંજન પણ કહેવાય. કુલ ક્ષય નિયતાંક શું લખવું? તો કે બેના ક્ષય નિયતાંકનો સરવાળો કરી દેવાનો, શાખા વિભંજન ગણાય. અને બીજું લેમડા આલ્ફા શું આવે? લેમડા અને ટોર્ક વન હાફ વચ્ચેનો સંબંધ 0.693 upon torque one half alpha, lambda B 0.693 upon torque one half beta.
આ કિંમત આપણે અહીંયા મૂકીએ એટલે આવું મળશે મિત્રો. આની કિંમત પણ મૂકી શકીએ, 0.693 upon lambda કુલ ટોર્ક વન હાફ, બંને બાજુથી 0.693 ઉડી જાય. એટલે શાખા વિભંજન માટે અર્ધાયુનું સૂત્ર, અથવા મિત્રો ટોર્ક અને ટોર્ક વન હાફ જીવનકાળના અર્ધ જીવનકાળ સમપ્રમાણમાં છે, આની કિંમત મૂકી દો આપણે, બરાબર છે, તો જીવનકાળનું સૂત્ર મળે છે. એટલે ત્રણે ત્રણ સૂત્રો છે ને મિત્રો એ શાખા વિભંજનના છે. તો મિત્રો આ ખૂબ અગત્યનો ટોપિક રેડિયો એક્ટિવિટી અને વિભંજન આપણે ખૂબ આ લેક્ચરની અંદર ટૂંકા લેક્ચરમાં જોયો છે. પણ એમસીક્યુ મિત્રો આખા પ્રકારના હૃદય સમાન છે એમસીક્યુ, એટલે આ ટોપિક થિયરિકલ કન્સેપ્ટમાં મિત્રો ખાસ વારંવાર રિપીટ કરજો, જેથી કરીને એમસીક્યુમાં કોઈ પ્રોબ્લેમ ન આવે. હવે માત્ર ને માત્ર આપણે વિખંડન અને સંલયન આ જે ચેપ્ટરનો લાસ્ટ ટોપિક છે એ આપણે 7-8 સ્લાઇડો જોવાની છે, જે નેક્સ્ટ વિડીયો લેક્ચરની અંદર જોઈશું. Thank you મિત્રો.